પાક ઉત્પાદનને અસર કરતા ઘણા પરિબળો છે. એમાં મહત્ત્વના પરિબળોની વાત કરીએ તો ખેડ, ખાતર, પાણી અને પાક સંરક્ષણ ખૂબ જ અગત્યના છે. હાલના સંજોગોમાં પાણીનું પરિબળ ખૂબ જ મહત્ત્વનું છે. દાખલા તરીકે જ્યાં પિયતની સગવડતા ખૂબ વધારે છે, એટલે કે જ્યાં નહેરની સગવડતા છે, ત્યાં વધારે પડતા પિયતને લીધે જમીનના પ્રશ્નો ઊભા થયા છે. અને જ્યાં પાણીની સગવડતા ઓછી છે, એટલે કે આપણા સૌરાષ્ટ્ર વિસ્તારમાં, ત્યાં ઓછા પાણીને લીધે, ઓછા વરસાદને લીધે પાક નિષ્ફળ જવાના પ્રશ્નો ઊભા થયા છે. અને ઘણા બધા વિસ્તારમાં, દરિયાકાંઠાના વિસ્તારો, એમાં જમીન ક્ષારમય બનતી જાય છે. તો આવા સંજોગોમાં Mulching એટલે કે જમીન ઉપર આવરણ, એની અગત્યતા ખૂબ જ વધતી જાય છે. જો એ અપનાવવામાં આવે તો આ પાણીનો જે પ્રશ્ન છે એ મહદ અંશે આપણે એને હલ કરી શકશું. તો આવરણ એટલે શું, Mulching એટલે શું? તો Mulching એટલે ખુલ્લી જમીનને જે નિર્જીવ પદાર્થોથી ઢાંકવામાં આવે તેને આવરણ કહેવાય. હવે આ આવરણના ત્રણ પ્રકાર છે. પહેલું સેન્દ્રિય આવરણ, બીજું કૃત્રિમ આવરણ અને ત્રીજું જમીનના પડનું આવરણ. સેન્દ્રિય આવરણમાં બાજરાના ઢૂસા, મગફળીની ફોતરી, ઘઉંનું પરાળ કે ઘઉંનું કુવળ, કપાસની સાઠી, તુવેરની સાઠી, નકામું ઘાસ આ વગેરેનો સમાવેશ થાય છે. મોટે ભાગે આવા જે સેન્દ્રિય પદાર્થો છે એનો આપણે ઢોરના ખોરાક તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ તેમ છતાં ખેતરમાં ઘણો બધો કચરો મળી રહે છે જેનો આપણે આવરણ તરીકે ઉપયોગ કરી શકીએ. હવે જો આવરણ તરીકે ઉપયોગ કરવો હોય તો ઊભા પાકમાં જ્યારે આપણા મોટાભાગના ખેતકાર્યો પૂરા થઈ જાય ત્યારે, એટલે કે લગભગ 30થી 35 દિવસે બે હાર વચ્ચેની જે ખુલ્લી જગ્યા છે છોડની આજુબાજુમાં આ સેન્દ્રિય પદાર્થનું આવરણ કરી દેવું જોઈએ. આ માટે હેક્ટરે 5થી 10 ટન આવા પદાર્થોની જરૂર પડે છે. સેન્દ્રિય આવરણ પછી કૃત્રિમ આવરણની વાત કરીએ તો એમાં પ્લાસ્ટિકનું જે આવરણ છે એનો સમાવેશ થાય છે. પ્લાસ્ટિક એટલે કે સિન્થેટિક મલ્ચ. પ્લાસ્ટિક આવરણ ત્રણ પ્રકારના હોય છે: એલડીપી, એલએલડીપી અને પીવીસી. એલડીપી એટલે કે એકદમ આછું પ્લાસ્ટિક આવે એને એલડીપી કહેવાય, લો ડેન્સિટી પોલીઇથિલિન. પછી જે પ્રકાર છે એલએલડીપી એટલે કે લિનિયર લો ડેન્સિટી પોલીઇથિલિન, એ એનાથી પણ આછું આવે છે. અને પીવીસી, મોટાભાગે પીવીસીનો આપણે કૃત્રિમ આવરણ તરીકે ખેતી પાકોમાં ઉપયોગ કરતા નથી. હવે આ જે એલડીપી અને એલએલડીપી એનો મોટે ભાગે ઉપયોગ થાય છે. એમાં પણ પ્રકાર આવે કે પ્લાસ્ટિક પારદર્શક છે કે અપારદર્શક છે, પ્લાસ્ટિક કેવા કલરનું છે, સફેદ કલરનું છે કે કાળા કલરનું છે, સોનેરી કલરનું છે, પીળું છે કે અપારદર્શક છે. આ પ્રકારે પ્લાસ્ટિકનો આપણે ઉપયોગ કૃત્રિમ આવરણ તરીકે કરી શકીએ. જો એલડીપી પ્લાસ્ટિક વાપરવું હોય તો હેક્ટરે 20 કિલો પ્લાસ્ટિકની જરૂર પડે, પણ જો એલએલડીપી વાપરવું હોય તો 10 કિલોની જ જરૂર પડે, કારણ કે એનાથી લગભગ અડધી જાડાઈનું હોય. એલડીપી પ્લાસ્ટિક 50 માઇક્રોનનું વાપરવું પડે, જ્યારે એલએલડીપી પ્લાસ્ટિક 25 માઇક્રોનનું વાપરવું પડે. આમ એનો હેક્ટરે જથ્થો અડધો થઈ જાય. હવે ઘણીવાર આપણે કલરની પણ એમાં મહત્ત્વ હોય છે કે કાળું અને અપારદર્શક જે પ્લાસ્ટિક છે એ ભેજ ઉડતો અટકાવે અને સૂર્યના કિરણો જમીનને પહોંચતા અટકાવે. જ્યારે પારદર્શક પ્લાસ્ટિક છે એ શિયાળામાં વાપરવું પડે, જેનાથી થોડું ગરમીનું નિયમન થાય. આવરણનો ત્રીજો પ્રકાર છે જમીનના પડનું આવરણ, એટલે કે એકદમ છીછરી આછી ખેડ કરી અને જે આપણે જમીનની સપાટી ઉપર આછું જમીનનું પડ ઊભું કરીએ એને જમીનના પડનું આવરણ કહેવાય. આપણા ખેડૂત ભાઈઓ ચોમાસામાં મગફળીમાં આછી આંતરખેડ કરતા હોય છે, આને જમીનના પડનું આવરણ કહેવાય. જમીનના પડના આવરણથી જે જમીનમાં કેશવાહિનીઓ દ્વારા જે જમીનનો ભેજ હવામાં ઉડી જાય છે એ આ કેશવાહિનીઓ તૂટી જતાં આ જે બાષ્પીભવન થાય છે એમાં અટકાવ આવી શકે છે. આવરણના ફાયદાની વાત કરીએ તો પહેલો મહત્ત્વનો ફાયદો એ છે કે જમીનના તાપમાનની જાળવણી થાય. દાખલા તરીકે શિયાળામાં જ્યારે ઓછામાં ઓછું તાપમાન હોય ત્યારે જો Mulching કરવામાં આવે તો તાપમાનમાં થોડો વધારો આપણે જાળવી શકીએ. એવી જ રીતે ઉનાળામાં જ્યારે વધારે ગરમી પડતી હોય ત્યારે થોડું એમાં તાપમાનમાં ઘટાડો કરી શકીએ. આ રીતે તાપમાનનું નિયમન કરી શકાય. બીજું છે જમીનનું સૌરકરણ થાય. ધારો કે ઉનાળામાં આપણે આવરણ કર્યું હોય, પ્લાસ્ટિકનું આવરણ, તો જમીનમાં સૌરકરણથી નુકસાનકારક જે જીવજંતુ છે એનો નાશ પામે. જમીનમાં જે કચરો પડેલો છે એનું કોહવાણ પણ સારી રીતે થાય. આવી રીતે રોગ અને જીવાતનું પ્રમાણ પણ ઘટી શકે. જમીનમાં ભેજનું પ્રમાણ પણ સાચવી શકાય, જેને લીધે પાણીની પણ બચત થાય. ત્રીજો મહત્ત્વનો મુદ્દો એ છે કે ઉત્પાદન ખૂબ સારું મળે અને સારી ગુણવત્તાવાળું મળે. ત્રીજો, આવરણ આપણે કર્યું હોય એમાં પાક થોડોક વહેલો પાકે અને જમીનમાં જે દ્રાવ્ય ક્ષારો છે એ જો આપણે આવરણ ના કર્યું હોય તો બાષ્પીભવન થવાથી એ ક્ષારો જમીનની સપાટી ઉપર આવી જાય. જ્યારે જો આવરણ કરવામાં આવે તો આ દ્રાવ્ય ક્ષારોનું જમીન ઉપર પડ ઊભું ન થાય, એટલે એની જે પાક ઉપર નુકસાન થાય છે એ ન થાય. આવરણ કરવામાં આવે તો નીંદણના બી ઓછા ઉગે અને જે ઉગી ગયા હોય એની પણ વૃદ્ધિ થાય નહીં.
ચોમાસાની આપણે વાત કરીએ કે વરસાદ આપણા વિસ્તારમાં ઓછો છે, પણ જ્યારે પડે ત્યારે ઘણો બધો પડતો હોય છે, તો જેને લીધે જમીનનું ધોવાણ થતું હોય છે. તો જો આવરણ કરવામાં આવે તો જમીનનું ધોવાણ અટકાવી શકીએ. એને લીધે જમીનના ધોવાણની સાથે જે પોષક તત્વોનું પણ જે નુકસાન થાય છે એ પણ આપણે અટકાવી શકીએ. જમીનમાં જે સેન્દ્રિય પદાર્થ રહેલો છે એનું પણ નુકસાન આપણે અટકાવી શકીએ. આમ જમીનની ફળદ્રુપતાની પણ જાળવણી કરી શકીએ. બીજું મહત્ત્વનું એ છે કે આ આવરણ જ્યારે આપણે ઊભા પાકમાં નાખ્યું છે, પછી આવરણ જ્યારે કોહવાણ થાય ત્યારે પાછા એમાંથી પોષક તત્વો છૂટા પડી અને જમીનમાં ભળે, એટલે ફળદ્રુપતામાં પણ વધારો થાય. આ વાત થઈ આવરણના ફાયદાની. તો આવરણના બે ત્રણ ગેરફાયદા પણ છે. સેન્દ્રિય આવરણના બહુ ગેરફાયદા નથી, પણ ખાસ કરીને પ્લાસ્ટિક મલ્ચના ગેરફાયદા છે. પહેલું એ કે એમાં થોડું મૂડીરોકાણ કરવું પડે, હેક્ટરે લગભગ 50-60 હજાર જેટલો ખર્ચો થાય. બીજું, અમુક ખેતકાર્યો કરવામાં પણ મુશ્કેલી પડે. ધારો કે સપાટી પરનું પિયત આપવું હોય તો Mulching કર્યું હોય તો એમાં પિયત આપવાની તકલીફ પડે. ત્રીજો ગેરફાયદો એ છે કે જ્યારે પાક પૂરો થાય ત્યારે આ પ્લાસ્ટિકને પાછું એકત્ર કરવું પડે છે, તો એની મજૂરીનો ખર્ચો થાય છે. એકત્ર કર્યા પછી પાછું એને જ્યાં આપણે સાચવવાનું છે ત્યાં પણ ઉંદરના ને એવા બધા ત્રાસ થાય છે, એટલે આ પણ એક મુશ્કેલી છે. સેન્દ્રિય આવરણમાં આવી કોઈ મુશ્કેલી નથી, તો મોટે ભાગે આપણી પરિસ્થિતિમાં સેન્દ્રિય આવરણનો આપણે ઉપયોગ કરવો જોઈએ. સેન્દ્રિય આવરણની કોઈ ગેરફાયદા બહુ નથી, પણ સેન્દ્રિય પદાર્થો મળવાની થોડી મુશ્કેલી છે, એટલે પ્લાસ્ટિક આવરણનું પ્રમાણ બહુ વધતું જાય છે. પણ આ માટે જ્યારે પ્લાસ્ટિક આપણે પાથરીએ જમીન ઉપર ત્યારે ઘણી કાળજીઓ ધ્યાનમાં રાખવી પડે. તેમાં પહેલી વાત કરીએ તો જ્યારે પ્લાસ્ટિક પાથરીએ ત્યારે એમાં ગોળ કાણા પાડવા જોઈએ, જેથી પ્લાસ્ટિક ફાટવાનું પ્રમાણ ઓછું રહે. બીજું, છોડની આજુબાજુ આપણે આવરણ પાથરતા હોય ત્યારે છોડથી થોડું દૂર રાખવું, એટલે છોડના વૃદ્ધિને પણ કોઈ અસર થાય નહીં. ત્રીજું, આ પ્લાસ્ટિક જ્યારે પાથરીએ ત્યારે એકદમ ટાઈટ પાથરવું નહીં, થોડું ઢીલું રહે તેમ પાથરવું, કારણ કે ઠંડી અને ગરમી થતી હોય એટલે થોડું પ્લાસ્ટિકની સાઇઝમાં પણ ફેરફાર થતો હોય, એટલે થોડું ઢીલું રાખવું. અને છેલ્લે પ્લાસ્ટિક પાથરી દીધા બાદ એની જે કિનારીઓ છે એની ઉપર માટી કરી અને તેને જમીનમાં દબાવી દેવું જોઈએ. આવરણ ઉપર આપણા વિસ્તારમાં જે સંશોધન થયા છે એના પરિણામો દર્શાવે છે કે આપણા મોટાભાગના પાકોમાં આવરણના ફાયદા જણાયેલા છે. દાખલા તરીકે ચોમાસામાં મગફળી, કપાસ, દિવેલા, શિયાળામાં વવાતા શાકભાજીના પાકો, ઉનાળામાં વવાતા શાકભાજીના પાકો, ફળ પાકો, આ બધામાં આવરણના ફાયદા ખૂબ જ જણાયેલા છે અને તે પ્રમાણે ભલામણો થયેલી છે. સરેરાશ વાત કરીએ, પાણીની બચત 20થી 30% થાય, 40% જેવું ઉત્પાદન વધે. સૂકી ખેતી વિસ્તારમાં વવાતા પાકો દાખલા તરીકે કપાસ અને મગફળીમાં જમીનના પડનું આવરણ ખૂબ ફાયદા જણાયેલા છે. તેવી જ રીતે તેમાં સેન્દ્રિય આવરણનો પણ સારો ફાયદો મળે છે. પિયત પાકોની વાત કરીએ તો પિયત પાકોમાં સપાટી પર રેલાવીને આપણે જે પિયત આપીએ છીએ એવી રીતે અથવા તો ડ્રીપ સિસ્ટમ આપણે અપનાવીએ, તેની સાથે પ્લાસ્ટિકનું આવરણ કરીએ તો 40% જેવી પાણીની બચત થાય, 40% જેવું ઉત્પાદન વધે અને 50% જેટલું આવકમાં વધારો થાય. આવી જ રીતે શાકભાજીના પાકો જેવા કે રીંગણ, ટમેટાં, કોબી, ફ્લાવર, ભીંડા વગેરે પાકોમાં સપાટી પરનું પિયત આપીએ અથવા તો ડ્રીપ સિસ્ટમ અપનાવીએ, એની સાથે જો આપણે મલ્ચ કરીએ તો પાણીની બચત લગભગ 40થી 57% સુધી થાય, ઉત્પાદનમાં 10થી 57%નો વધારો થાય. તો આ રીતે શાકભાજીના પાકોમાં પણ આવરણ ખૂબ જ અગત્યનું છે. તેવી જ રીતે તરબૂચ જેવા પાકોમાં પણ આજકાલ આપણા ઘણા બધા ખેડૂત ભાઈઓ આવરણ અપનાવતા થયા છે. હવે ખર્ચની વાત કરીએ તો 1 કિલો પ્લાસ્ટિકનો કિંમત લગભગ 120 રૂપિયા, 150 રૂપિયા હોય છે. જો ધારો કે એલડીડીપી પ્લાસ્ટિક આપણે વાપરીએ 50 માઇક્રોનનું, તો હેક્ટરે 500 કિલોગ્રામ જોઈએ, એટલે 50થી 60 હજાર જેવો ખર્ચો થાય. હવે આ ખર્ચો જો ઓછો કરવો હોય તો LLDP, low density linear polyethylene વાપરવું જોઈએ, જેનાથી ખર્ચો અડધો કરી શકીએ આપણે, કે હજાર ખર્ચો થતો હોય ત્યાં આપણે 30,000નો ખર્ચો થાય. હજી પણ ખર્ચો ઓછો કરવો હોય તો આપણા પાક છે એને જોડિયા હારમાં વાવવા જોઈએ, જેનાથી પણ આપણે 40થી 50% ખર્ચો ઓછો કરી શકીએ. હવે તો ફોરેનમાં એવા પ્લાસ્ટિક મળે છે કે જેમાં જંતુનાશક દવાઓ મિક્સ કરેલી હોય, એટલે જંતુનાશક દવાઓ ધીમે ધીમે છૂટી પડે એટલે રોગ જીવાત આવે નહીં. નીંદણનાશક દવા પણ એમાં મિક્સ કરેલી હોય. આ ઉપરાંત હવે તો સિઝન પૂરી થાય અને પ્લાસ્ટિક સડી જાય આવા પણ પ્લાસ્ટિક ફોરેનમાં મળે છે, જે ટૂંક સમયમાં આપણને પણ મળતા થશે, એટલે આપણે પણ આ પદ્ધતિ વધારે અસરકારક રીતે અપનાવી શકશું. આ રીતે આવરણના ફાયદા ચોક્કસ છે. સરેરાશ વાત કરીએ તો પાણીની બચત થાય છે, રોગ જીવાતનો ઉપદ્રવ ઓછો રહે છે, નીંદણનો ઉપદ્રવ ઓછો રહે છે, ઉત્પાદન વધે છે અને પાક વહેલો પાકે છે. આપણા વિસ્તારમાં વાત કરીએ તો ચોમાસું પાકોમાં આપણે સેન્દ્રિય આવરણ અથવા તો પ્લાસ્ટિકનું આવરણ વાપરવું હોય તો છિદ્રવાળું પ્લાસ્ટિક વાપરવું જોઈએ. આંતરખેડ કરીને પણ આપણે જમીનનું પડ ઊભું કરી શકીએ, તો સૂકી ખેતી વિસ્તારમાં પણ આપણે આવરણનો ફાયદો લઈ શકીએ. પિયત પાકો છે એમાં આપણે ડ્રીપ સિસ્ટમ અપનાવીએ અને તેની સાથે જો Mulching કરીએ તો આનાથી પણ વધારે ફાયદો થાય અને જે પ્લાસ્ટિકનો કે ખર્ચ આપણે કરીએ છીએ એના કરતાં તો વળતર આપણને વધારે મળે છે અને ટૂંક સમયમાં પ્લાસ્ટિકના ખર્ચમાં પણ ઘટાડો થશે. જેમ જેમ ટેકનોલોજીનો વિકાસ થતો જશે એમ આ ખર્ચો પણ ઓછો થતો જશે. એટલે આ ટેકનોલોજી મલ્ચિંગની છે એ ચોક્કસપણે ફાયદાકારક છે. જેટલું રોકાણ કરીએ છીએ એના કરતાં વધારે વળતર ચોક્કસ મળશે.